નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ અને કરનાળી ખાતે 150 ઉપરાંત બોટ કાર્યરત છે ત્યારે હરણી બોટ દુર્ઘટના બાદ તંત્રના અનુરોધને ધ્યાનમાં રાખી નાવિક ચાલકોએ સેફટીના સાધનો સાથે પાંચ જેટલા મર્યાદિત મુસાફરોને બેસાડી નર્મદા નદીમાં નાવડી વ્યવહાર ચાલુ રાખ્યો છે. દેશભરમાં દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ત્રિવેણી સંગમ સ્નાન વિધિ વિધાન અને દેવદર્શન પ્રસિદ્ધ છે. તીર્થક્ષેત્ર ચાંદોદ અને કરનાળી ખાતે 150 ઉપરાંત નાવડી હોડીના નૌકા વિહાર વ્યવસાય સાથે 500 જેટલા પરિવાર નિર્ભર પોતાની રોજી ચલાવતા આવ્યા છે. દક્ષિણ પ્રયાગ તીર્થનું મહાત્મ્ય ધરાવતા યાત્રાધામ ચાંદોદમાં વિધિ વિધાન તેમજ ત્રિવેણી સંગમ ખાતે સ્નાન અર્થે ઉપરાંત કરનાળી ખાતે કુબેરેશ્વર મહાદેવના દર્શન અર્થે યાત્રાળુઓ, શ્રદ્ધાળુઓ પધારતા હોય છે, જે યાત્રાળુઓની આવન જાવન ઉપર જ નાવિકોની રોજીરોટી નિર્ભર રહેલી છે. ત્યારે તાલુકાના ચાંદોદ અને કરનાળીના નાવિકોએ ડભોઈ મામલતદારને પોતાના પ્રશ્નોના નિરાકરણ બાબતે રજૂઆત કરી છે, જેમાં વર્ષ 2011થી નાવિકોના લાયસન્સ રિન્યુ નથી કરાયા તેમજ હોડીના ખરીદ વેચાણનું રજીસ્ટ્રેશન અને પૂરતા પ્રમાણમાં સેફટી સાધનો આપવાની રજૂઆત કરાઈ હતી. જો કે હરણી બોટની દુઃખદ ઘટના બાદ તંત્રના અધિકારીઓ ચાંદોદ આવી પહોંચી જતા જાત તપાસ કરી નાવિક શ્રમજીવીઓને જરૂરી સલાહ સૂચના આપી નર્મદા નદીમાં આવન જાવન માટે પાંચથી વધુ મુસાફરો ન બેસાડવા અને સેફટીના સાધનો સાથે રાખી સાવચેતી પૂર્વક નૌકા વિહાર કરવાનું સૂચન કરાયું હતું.
હરણી આપણે બોટ જે આવી ઘટના બનેલી ત્યાર પછી અમારા જે અધિકારી હતા તે ઘરે આવ્યા હતા તપાસ માટે. ત્યાં ઘરે અમારી મુલાકાતો જ લીધેલી. પછી અમે જે અસ્થિ વિસર્જન કરવા માટે જે પેસેન્જર આવે છે તે પાંચ પાંચ પેસેન્જર બેસાડી અને જે લાઈફ જેકેટ છે, રીંગો છે, એ સેફ્ટીના સાધનો બેસાડી અને સરકારી ગાઈડલાઈન પ્રમાણે એની સૂચનાનું પાલન કરી અને પાંચ પાંચ પેસેન્જર રાખીને બોટમાં પેસેન્જર ચાલુ રાખેલ છે. આમ તો ગુજરાતનું કાશી કહેવાય ચાંદોદ તીર્થ, એટલે અહીં ઘરે બધા પૂજા વિધિ વિધાન કરવા માટે આવતા હોય છે, અસ્થિ વિસર્જન માટે આવે, વિધિ કરાવવા માટે આવે. પણ તંત્રએ અહીં ઘરે પાંચ પેસેન્જર બેસાડી અને લાઈફ રીંગો મૂકી અને બોટ ચાલુ સૂચના આપી છે અને અમે તંત્રના આભારી છે કે આખું નાવિક શ્રમજીવી મંડળ તંત્રનું આભારી જ છે, અમે વ્યક્ત કરીએ છીએ.
ડભોઈ મામલતદાર સાહેબશ્રીને અમારા નાવડીના પડતર પ્રશ્નો માટે રજૂઆત કરવા ગયેલા, જેવા કે અમારે ભરૂચ કસ્ટમમાં અમારા નાવડીનું રજિસ્ટ્રેશન થાય છે કે ભાઈ અત્યારે મારી બોટ છે અને મારાથી બીજાને વેચવી હોય તો પછી રજિસ્ટ્રેશન અત્યારે બંધ થઈ ગયું છે. બીજું કે અમને 2011થી લાઇસન્સ નથી મળતા.
અમે લાઇસન્સ લેતા હતા અને રિન્યૂ નથી થતા હવે.
રિન્યુ નથી.
એટલે અમે મામલતદાર સાહેબશ્રીને એ રજૂઆત કરી, એમને પણ અમને બહુ સકારાત્મક અભિગમ આપ્યો છે કે ભાઈ, કંઈ વાંધો નહીં, હું તમારી ઉપર વ્યવસ્થિત રજૂઆત કરીશ. તો એમનો પણ પ્રસાદ ધન્યવાદ છે.
ઓફિસ અહીં સ્થાનિક સરકાર થાય એવી?
હા, અમારે આ નાવડ બોટ માટે અહીંયાથી છેક ભરૂચ જવું પડે છે. તો અમારી એમને એ પણ રજૂઆત કરી કે ભાઈ, અહીંયા ડભોઈ કે વડોદરા જિલ્લામાં ગમે ત્યાં કોઈક જગ્યાએ અમને કંઈક પણ ઓફિસ જેવું આપે અમારે, તો અમારે ત્યાં સુધી ધક્કા ના ખાવા પડે. તો સાહેબે અમને બહુ સકારાત્મક એનો જવાબ આપ્યો છે કે ભાઈ હા, અને અમે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હવે હોળી હોનારત સર્જાઈ નથી, તરવૈયાઓ છે, શું કહેશો?
આમ તો માતાજીની કૃપાથી વર્ષોથી હોડીઓ ચાલે છે, કોઈ દિવસ કોઈ આવી દુર્ઘટના થઈ નથી અને અમારા નાવિક મંડળમાં બધા જ તરવૈયા છે અને પ્રશાસનને પણ જ્યારે પણ કોઈક જગ્યાએ પૂર કે કોઈ હોનારત થાય છે તો ચાણોદના તરવૈયાઓ રેસ્ક્યુ માટે જાય જ છે અને અમે સહકાર આપીએ છીએ તંત્રને.
Bilal Bhurawala, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.